ઓ કાકા,
હે
કીધું આટલામાં છે મકાન ભાડા મળશે?
ના ભાઈ, આટલા તોય નહીં મળે હો.
અરે કાકા, હોય તો સેટિંગ કરી આલો કે હું આખા બજારમાં ફરી ફરીને થાચો, મને ચોય મકાન ભાડા મળતું નહીં. બોલો, હું ગામડેથી આવ્યો છું.
પછી આયા તમે એવું એમ?
ઓય,
એટલે ધંધો શું કરો છો?
ધંધામાં તો કાકા મારા પૌવાની લારી છે નેન ચકડી, અને બીજું પૈસાની લેવડ દેવડ કરું છું.
હે એવું એમ?
ઓય, લારી બજારમાં.
ચોકન છે લારી? બજારમાં એમ?
ઓય,
બરાબર. શું ટાઈમે જો છો ધંધે?
ધંધા હવાર વહેલો ચાર વાગે જઉં છું, દસ વાગે આવતો રહું છું.
એટલે રાતે?
ના ના, હવાર દસ વાગે પાછો આવતો રહું છું.
બરાબર, એવું એમ?
ઓય, હા, કોઈ વ્યસન નહીં કાકા, મારા લગ્ગારે પડી જેવું વ્યસન નહીં.
એટલે હું શું કહું છું, વ્યસન તો નહીં ને કોઈ પડી ગયું હોય નહીં? બરાબર. તો ઘર તો મારા પાસે છે, બરાબર છે. તમે પહેલા ઘર જુઓ, પછી હું તમને ભાડું કહું, બરાબર?
સારું કાકા, સારું
જોડો બતાડો. આ મકાન જોઈ લો.
સારું.
હા, સાફ સફાઈ કરવાની છે, બરાબર છે.
હા,
મીટર બીટર બધું કમ્પ્લીટ છે, નોખું, બરાબર છે.
સારું સારું કાકા.
લાઇટ બિલ તમારે નોખું ભરવાનું, જોઈ લો.
હા, એ તો બરોબર છે. અને ભાડું
હવે ભાડું તો મારી તો ભલો ભાડાની વાત આપણે છે ને બાદ જઈને કરવા હમણાં આવો તમે. રહેવાનું છે કેટલા જણા તમારે?
મારે એકલાને જ.
એકલાને એમ?
ઓય
બરાબર. એટલે મારે તો ભલો બે હજાર રૂપિયા ભાડું થાય.
કાકા, હું ગરીબ માણસ છું, મારો ધંધો નેન ચકડો જ છે, સમજીને લો ને ભાડું.
હવે એ વાત તો સાચી છે, પણ આ તો શું છે ખબર છે કે ચાલે છે એટલું ભાઈ તારી.
અરે કાકા, સમજીને સમજીને રાખો ને તમે.
ના ના, સમજી નહીં થાય.
તમે મને સમજણા લાગો છો, તમારા શકલ ઉપરથી મને આખું ભોળપણ દેખાય છે, તમે હાવ ભોળા લાગો છો મને, એટલે સમજીને કરો ને ભાડું.
હવે જો મારે રબડો
હમ
હવે છે ને અઢારસો રૂપિયા લેજો ભાઈ.
કાકા, હવે એક વાત કહું, પંદરસો રૂપિયા રાખો ને.
હે પણ નહીં થાય એવું યાર, વાત કરો છો.
અરે અરે કાકા, તમે વડીલ કહેવરો અને તમે સમજણા લાગો છો, એટલે તમે મારી મજબૂરી સમજી શકો. કોઈ અત્યારની હેડીનો માણસ હોય ને તો એ ના સમજી શકે, તમે સમજી શકો, ઉંમર લાયક છો એટલે.
એટલે ભાઈ વાત સાચી છે, પણ હવે જો મેં મને નહીં પોહાતું યાર.
અરે કાકા, પોહા હે વાપરો, પોહા હે, મારા હમું જુઓ ને તમે.
હા હેલો, મકાન જોઈ લો તમે. અને આ સામાન ને બધું ચાલ લાવશો તમે?
સેમન તો કાકા કેવું છે ખબર છે, હાલ મારે લારી બંધ રખાય નહીં, મારા રવિવારની લારી બંધ હોય છે ને, એટલે રવિવારે ગોમડે જાય તો બધું ભરીને લાવી દે હોય.
હે હવે એટલે આમ તો તમારે એકલા નહીં, એટલે આમ તો સામાન વધારે નહીં હોય ને પાછો.
ના ના, કશું સેમનમાં તો શું હોય બધા તાણી.
એવું એમ? ના ના, બરાબર છે. આ જોઈ લો ભાઈ તમે. સફાઈ,
હા, કશો વાંધો નહીં, એ તો હું સાફ સફાઈ કરી નાખું કમ્પ્લીટ.
હા સાફ સફાઈ કરવાની છે ખાલી, બરાબર?
સારું સારું. કાકા, એક વાત કહું, તમે ખૂબ દયાળુ માણસ લાગો છો મને.
હે ત્યાં
અને કાકા બાજુમાં ઘર કરનું છે?
એ તો અમારે પાડોશી હરીભાઈ, પણ એટલે હાજર નહીં હાલ, બાર જાત બે દાડે.
હા એવું છે એમ ને? આમ કાકા વ્યવસ્થિત છે ને?
વ્યવસ્થિત એટલે મારા જેવો જ માણસ છે એ.
ઓ આ તો મને બીક લાગે છે, હું ગરીબ માણસ છું ને એટલે મને બહુ બીક લાગે બધે.
પછી હું નહીં બેઠો
ના ના, આ તો મારે તમને કહેવું પડે, કેમ કે તમે મને હવે લઈને આવ્યા છો.
વાત કરો છો તે. હું ના ના હાચું હાચું.
અને કાકા આ બે દાડા હું તમને ભાડાનો એડવાન્સ આલી દઉં હો.
હે કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં, બરાબર છે. મકાન સાફ કરી દે.
હારું હારું હો, હારું.
હા હા
અરે બા ચો જઈયા
હો બલ્લુ, અલ્યા બાર ગયો તો બે દાડા
ચમ ચોકણ બહાર
તારા માટે હગું જોવા.
હકુ જો તો પછી મને ના લઈ જો હંગાત.
ઓવે ઓ તારી બલ્લુ કાળિયા હગાની વાત કરી એટલે ડાયરેક્ટ ગોળ ગોળ થઈ ગયો અને હંગા થપ્પાની વાત કરી એમ તે.
હા હા હરીભા, મને તો તમારા પર વિશ્વાસ છે. હોભળો મારી વાત, મારે પોત્રી વર્ષ થયા છે અને બીજા પોત્રી થાય ને એટલે બલ્લુ અમે પૈણી જ જવાનો છે.
બલ્લુ દોઢું ના બોલ, પેલા તો તું થોડો ખર્ચો કર.
ચમસામાં ખર્ચો કરું?
જો થોડા પૈસા ખર્ચી મોબાઈલ હારો લાય, હારા ફોટા મેલ અને એના ફોટા તું પછી મને આલ, એટલે એના ફોટા હું સામે મેલું અને પછી બધું ફાઇનલ થાય. તારા ફોટા જ હારા નહીં હોતા, કાળા મેચ હોય છે.
હવે તમે જાજો અહીંથી મસ્કરીઓ કરાવવાના, હેડો જો અહીંથી.
અલ્યા મશ્કરી નહીં કરતો લ્યા,
અરે હું જે પ્રમાણે છું ને બરાબર છું હું.
તું તો વાઢો જ મરવાનો છે. જા
હા હા હો મરતો.
ફૂમદાગા, ઓ ફૂમદાગા, ફૂમદાગા બહાર આવ કી.
હા શું હતું? આવી ગયા તમે?
ઓવે આ ભાઈ કોણ છે?
એ ભારિયાત છે ને, ઓ ભારિયાત છે.
હે ભારે આવ્યું?
હા અરે ભાઈ, શી વાત કરી છે તમને કહું.
હા, એટલે એમ નહીં કેતો હું, સતે હેલફેલ મોણો હતો નહીં
હે એલ ફેલ નહીં, મારે તો બધો ગરીબ છે, બરાબર છે, અને કમાવા વખત બાપડો આવ્યો છે.
એમ નહીં ફૂમદા કા, આપણે ઘર પરિવાર વાળા માણસો છે બરાબર, કમ્પ્લીટ માણો હોય કે રહેવો જોવો, સાથે માણો કોઈ ના રહેવો જોવો.
હે
તમે બધી બોલી કરી કે નહીં કરી?
મેં બધી બોલી કરી છે, બરાબર છે. અને આરો છે ને ફેમિલી વાળો માણસ છે, પણ વેકન છે ને એકલો જ રહે છે, મને કહું હું.
એવું છે એમ?
હા
બોલાવજો, મારે વાત કરવી થોડી.
એવું એવું એકણ આવજો બે મિનિટ વળી
શું હતું કાકા?
મારા કોમ હતું તમારું.
હા બોલો.
શું નામ છે તમારું?
ભૂપતજી,
ભૂપતજી એમ?
ભૂપતજી
એટલે પાટણમાં હોય કઈ શું ધંધો કરો તમે?
પૌવાની લારી છે મારે.
બરોબર, બીજું કોઈ?
બીજું મારે પૈસાની લેન દેન કરું છું.
બરોબર, એના સિવાય કોઈ નહીં?
ના ના, એના સિવાય કોઈ નહીં.
અને વ્યસન બીજું કરો છો?
ના, કોઈ ચીજ નહીં.
નહીં કરતા.
સાચું કહેજો હો, પછી કાલ ઉઠીને મને ખબર પડશે ને તો મજા નહીં આવે, તમને કહી દીજો.
આખો
હાચું હાચું, આ વડીલને મેં બધી વાત કરી.
મન મન કરી વાત તો.
હા, કારણ કે અમે કેવું છે ખબર છે, અમે અમારી બાજુમાં સાથે હેલફેલ મોણાને નહીં રહેવા દેતા.
ના ના,
અમારા આખા ગામમાં કોઈ હેલફેલ મોણો નહીં.
વાત સાચી, હું એ નસીબ વાળો છું, તમારા જેવાના પાડોમાં મને ઘર મળ્યું.
હા, તમે તો હાલ અમારા આગળ એમ બોલો કે હું કોઈ વ્યસન નહીં કરતો, અને કાલ ઉઠીને તમે દારૂ પીને આવો પછી મારે તમને મારીને કાઢવા પડી, એના કરતી તમે જે હોય સાચું બોલી જાજો મારા આગળ, બરાબર?
સાફ છે અમારી ગામમાં.
ના ના વડીલ, જુઓ હું દારૂ પીને આવું ને તો તમે તાર મારું માથું ફોડી નાખજો ભાઈ.
બરાબર છે નહીં?
અને બીજું કે આ ઘરમાં કોઈ બીજો દારૂડિયો હું લઈને આવું ને તોય તમે તાર મારું માથું ફોડી નાખજો ભાઈ.
પડી નાખ.
બરાબર.
યા વડીલ, આ કોણ છે?
હે પાડું મારા.
આપણા હરીભાઈ કહેતા હતા એ ખરેખર હો, અરે બારવટિયા જેવા લાગે છે. જો એનું હશે જો મને બીક લાગે છે. અને વડીલ હાથ તો કહું, તમે હાવ ભોળા છો.
હે
મારા ઉપર વિશ્વાસ કર્યો ને એ જ મારા માટે નસીબની વાત છે. નકર અત્યારે આ જમાનામાં કોણ વિશ્વાસ કરે?
હા, શું
લ્યો વડીલ, હું મારું કામ કરું.
ભાઈ અરે ભાઈ જોજો, હું ક્યાં છું?
તમે વડીલ હાવ ભોળા માણસ છો ખરેખર. તમારા જેવો માણસ આ દુનિયામાં મેં ચો જોયો નહીં.
નહીં નહીં,
અને મારા દુઃખમાં તમે ભાગ કર્યો છે.
હવે તમે ઉભા રહેજો,
ખરેખર તમારું હો બહુ સારું થાય.
સારું સારું.
એટલે હું કામ કરું હવે.
હું જેવો માણસ છું.
તમે તો બારવટિયા જેવા છો યાર, તમારી તો વાત થતી છે.
બાલવટિયા.
એક વાત કહું, મને તો આ ગામની ખબર નહીં, પણ આ ગામમાં બચ્ચે બચ્ચું તમારાથી બિયાતું છે એવું તમે નહીં, તમારી ઓશો કે છે.
હા, સાચી વાત છે. ચમ?
લે વડીલ, હું મારું કામ કરું હવે.
હા, કરો કામ તમે ત્યાં કરો.
હા.
ફૂમતા કાકા મોણો તો કમ્પ્લીટ છે.
હે મારે કમ્પ્લીટ છે.
ઓવે.
કશો વાંધો નહીં ભાઈ, રહેવા દો, બીજું શું જાણી તો તો.
મફુજી, ઓ મફુજી, બહાર આવજો.
હા, શું છે વળી ખેગારજી?
અરે મફુજી, તમારું કોમ પડ્યું અમાર.
શું કામ પડ્યું કો?
હા મફુજી, તમે બાજરીનું બિયારણ લાયા
હા, નહીં લાયો. હું અત્યારે લેવા જવાનો હતો પણ અત્યારે થઈ ગયું મોડું, એટલે સવાર જઈને લઈ આવ્યો.
તો મારા માટે એક થેલી લેતા આવજો હોન.
ચમ આટલા દાડા તમે વાવેતર કરતા હતા, મારા હંગાત કોઈ દાડો ઠેલી મંગાવી જ નહીં તમે?
અરે મફુજી, એવું નહીં, મને બિયારણમાં કોઈ ખબર નહીં પડતી એટલે.
એવું છે એમ ને?
હા,
આટલા પોર છેતરાઈ ગયા તેમ એમ?
તમે જોઈ હતી ને મારી બાજરી?
હા હા, જોઈ હતી.
તો પછી આટલી આટલી વધી હતી અને જરવામાં કોઈ નથી જરી.
પણ એ તો તમે તમારી હોશિયારીથી કોઈને પૂછ્યા વગર વાવો તો પછી છેતરાઈ જ જોકી.
આ ફેર ના ક્ષેત્ર મફુજી, એટલે તો પેલા તમે પૂછવા આયા અમે.
કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો. મારે જે બિયારણ લાવું છું એ હું તમારા માટે લાવ્યો.
હા હા, હીરું જો.
અને તમે જો ગાડું ભરીને ઘેર ના હોત મને કહેજો.
બસ મફુજી, એટલું જ જોવા મારે.
સારું સારું, તો હળો.
અને એક બીજી વાત કે તમે પહેરવા આવજો હો ને.
હા, વળી પહેરી આલવાની મારે?
પણ મફુજી, મારું આટલું કામ કરી આલો તમે બસ.
કશો વાંધો નહીં, હું તમારી બાજરી પહેરી આલ્યો ભાઈ.
સારું મફુજી.
અને પોણત હોય ને તો કહેજો, હું પૈ આલ્યો.
ના ના મફુજી, પોણી વાળા તો હું જાયો.
એવું છે?
હા
હા, ના કે વાઢવાની ચિંતા ના કરતા, હું વાઢી આલ્યો.
હા મફુજી, તમે દોઢું બોલો પાછા હો.
દોઢું નહીં બોલતો ખેગાજી, હોભળો મારી વાત કે તમે વીઘો બાજરી કેમ વાવો છો? પેલું ત્રણ વીઘા ચમ પડી મેલ્યું છે?
એ તો ભાગ્યા નાખ્યું.
ભાગે આલ્યું છે?
હા, તો પછી એ સારું.
આ તો બરોબર છે. સારું સારું, ચિંતા ના કરો, હળ.
ભૂપતજી આવો સાહેબ આવો. આ ગણી લ્યો તમારા પચીસ ના પચાસ. હવે હું કઉ છું કે કાલે મારે લાખ રૂપિયા જોવે છે.
હા, કાલે સાહેબ હેલકાર તો કોઈ સેટિંગ થાય એવું લાગતું નહીં મને.
ઉવ્વ. હવે સેટિંગ કરજો કે તમારે તો ડબલ પાછા જ લેવાના છે, બે લાખ રૂપિયા નહીં આવે સીધા.
એ વાત સાચી છે, પણ મેં હમણાં ભાડા મકાન રાખ્યું છે, થોડો ખર્ચો હમો કરવો છે ને થોડા ગોમડે મોકલાવા છે પૈસા.
એવું છે એમ?
ઓય
તો મારી વાત સાંભળો, સેટિંગ થાય તો મને ફોન કરજો અને ના થાય તો મને ફોન કરજો, બરોબર?
હારું હાડો, હારું હારું,
જો પૈસા તો મને ઘણા આલે છે, પણ આ તો ઠેઠથી તમારી જોડે લેવું છું નહીં એટલે તમને પહેલા કીધું મેં.
હા હા બરોબર છે.
હો
જે હશે એ હું તમને સમાચાર આલ્યો. હારું,
એક મિનિટ હરીભાઈ,
હા
શું હતું? કોણ હતું આજે?
એ તો સાહેબ હતા,
ચોઈના સાહેબ હતા,
આ તો બિલ્ડર સાહેબ છે.
બિલ્ડર સાહેબ હતા, સતે એલફેલ મોણા નતા ને.
ઓય
હા
ના ના કાકા, આ તો વ્યવસ્થિત માણસ છે અને કરોડોપતિ છે, સામાન્ય નતા કોઈ.
અને ઉભા રહો હવે, આ બધી શું વાત હતી?
યા
પચીસ પચાસ લાખ ને આ બધી શું વાત હતી?
એટલે આમાં કેવું ખબર છે, આ ભાઈ રહ્યો ને એ કરોડોનું ટર્નઓવર કરે છે,
હા,
હા
એટલે આને ચોક કરોડ ભરવાના હોય ને એટલે એની અંદર લાખ બે લાખ તૂટતા હોય એ તમારા મારા જેવા પૂરા કરે ને, એટલે જેવા એને પેલા કરોડ પાછા આવે એવા એ આપણને લાખના બે લાખ રૂપિયા પાછા આલી દે, ડબલ કરી.
છૂટતા યો એમ.
હા
હવે ભૂપતજી વાપરો મારી વાત.
હા,
આ ભાઈને એક બે લાખ રૂપિયા ખૂટ્યા બરાબર, એને આપણે આલ્યા ને કરોડ પૂરા થઈ ગયા.
ઓવે.
આ કરોડ રૂપિયા આ ભાઈએ હોમે મેકલાયા અને હોમેથી પાછા કરોડ આવી તો આપણને ડબલ ચોથી આલે
હા
અરે ભાઈ તમે સમજ્યા નહીં, આમાં કેવું હોય ખબર છે, કરોડનું ત્રણ ટકે વ્યાજ ગણજો, ત્રણ દાડાનું વ્યાજ કેટલું થાય?
હા, તો મળે.
બરાબર.
આઠ દસ લાખ રૂપિયા વ્યાજ થાય. આઠ દસ લાખ માંથી હાડો બે લાખ રૂપિયા એને મને પાછા આલ્યા, તો એને કેટલા વધી?
હા, કેટલા
સાત લાખ રૂપિયા એને રોકડા વધી. વધી કે ના વધી?
ફૂમતા મેળ પાડો કે લક્ષ્મી ચોટલો કરવા આવી છે, મોઢું ધોવા નહીં જવાનું.
હા વાત સાચી છે. આ તો મારો જો આવ્યો છે ને તો હારા પગારનો આવ્યો છે.
હે ભૂમતા કાકા, આ વસ્તુ સમજાતી નહીં.
હે હે
આ ભૂપતજી જોડે આવો મોણસ છે તો ભૂપતજી હોય કામ ભાડે ચમ રહી છે?
હે અલ્યા ભાઈ વાત સાચી છે, પણ આમાં કેવું હોય ખબર છે, છાવા ના થતા હોય હાથે કરીને તમે સમજાય?
હા, દેખાવો ના કરતા હોય, દેખાવો.
હા દેખાવો ના કરવા માંગતા હોય, સમજ્યા?
ફૂમતા કાકા વાત કરો ગોળે વેટીને.
યા વાડેલ કીધું તમારા ગામમાં કોઈ કડિયો કારીગર હારો,
હા,
હવે
આપણે પ્લાસ્ટર કરાવવું છે અંદર,
શું કરવા
રે એવું થઈ જાય ને થોડું.
પ્લાસ્ટિક બ્લાસ્ટિક કોઈ કરાવવું નહીં. મારા તો આપણે અમારે પૈસા હાલવા હોય તો કદાચ છે ને પાંચ પાંચ હજાર દસ હજાર તો
એ તો હાલવા હોય તો હાલી એક લે. આમ તો મને આજે જ એને કીધું છે કે આજ હોત પડતા પડતા હું લાખ રૂપિયા આલું ને તો પમદાળ મારે બે લાખ રૂપિયા પાછા આવે, પણ મારા જોડે પૈસા થાય એવા નતા એટલે મેં ના પાડી, કીધું મારા જોડે સેટિંગ નહીં હાલ, કેમ કે મારા આ ઘરમાં ખર્ચો કરવો છે, થોડા ગોમડે મોકલાવા છે.
હે હે ઓવે
કેટલા ખૂટતા હતા?
હા, લાખ રૂપિયા.
ખૂટતા કેટલા? લાખ રૂપિયા?
ઓવે,
અને કદાચ છે ને અમે હાલો તો એ જાય
તમે હાલો તો ચાલો, તમને બે લાખ પાછા મળે.
એમ એમ એટલે અમે અહીંયા નાલે ચાલે ને.
ઓવે, ના ડાયરેક્ટ તમે હાલવા જાઓ ને તો એ પૈસા ના લી, તમારે હેરા પૈસા મને હાલવાના અને હું એ ભાઈને હાલું.
હે અને ઓ તમારી ઓળખાણ છે એટલે નહીં ને? ના ના, હારું હારું, ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે પૈસા લઈએ ના.
હા, મારા જૂની ઓળખાણ છે. આ તો આ તો કેવું છે વડીલ ખબર છે, હું કોઈને કહેતો નહીં પણ તમને કહું છું, ગોમડે મારા અસલ બે માળનું મકાન છે અને છોકરા બધા મારા સરકારી નોકરી કરે છે.
હે હે એવું તારી.
પણ આ હું ખબર છે, એક લારીનો આધાર અને હું પડ્યો છું, લારીના આધારે રૂપિયા કમાય જવાના, કોઈને કહેવરાય નહીં કે.
હા સમજી ગયો સમજી ગયો સમજી ગયો, સિગરેટ વાત છે, સિગરેટ.
હે ભૂપતજી, હું શું કહું છું કે જે આ લાખ રૂપિયા છે આપણે ત્રણ જણા ભેગા થઈને કર્યા હોય તો?
હા
પણ મારે સેટિંગ થાય એવું નહીં, મારે આ ઘરમાં ખર્ચો કરવો પડશે હાલ.
મારી
અરે ઘરમાં કોઈ ખર્ચો નહીં કરવો, એ તો પછી આપણે હાથથી મકાન બનાવશે મોટા.
મારી વાત સાંભળો, ઘરમાં ખર્ચો કોઈ કરવો નહીં, મારું ઘર છે ને કમ્પ્લીટ છે, એમાં જતા રહો, હું આમાં આવતો રહું ભાઈ.
એવું તો બરોબર, તો પણ મારા જોડે તો પચાસ છે.
આવો પણ અમે કરશે બીજા બે જણા તાની પછી
એવું તો વળી આજ હોત પડતા પડતા તમે પૈસા કરી આલતા હોય તો સેટિંગ થઈ જાય.
કરી નાખશે.
હા તો હું પેલા ભાઈને ફોન કરીને કહી દે કે ભાઈ મારા જોડે પૈસાની સેટિંગ છે, તો એ આવીને લઈ જાય.
હા હા બરાબર, હા બરાબર બરાબર. એટલે
શું કહેવું હરીભાઈ?
હા કહી દો કહી દો.
એટલે પછી
હા એ તો હું કહી દઉં, તમે પૈસાની સગવડ રાખો.
એટલે એમ નહીં પછી
પછી હું ખબર છે આપણે બોલ્યા છે જૂઠું ના બોલાય, કેમ કે આ પાઘડીનો બોલ નીકળી ગયા પછી ફેર ના પડે.
ના ના હા શું હા સવાલ પટકાવો ના જોવે. હા શું હા એટલે એમ નહીં આવશે જ ખરી ને ડબલ થઈ
હા એટલે કહું છું ને. ઓવે ઓવે, તમે હું કઈ ચિંતા કરો છો? એ તો આ તમારા હોમે નહીં સબૂત, આ જુઓ તાણી.
માટે છે છે છે
સારું, અમે ઓળ કરા અને પછી તમને કહો.
હા કશો હતો નહીં, તમે તાર
હો શું
મારે એક જ મિનિટ હું કેવું છું
તમે તો હા ભોળા લાગો છો અને હરીભાઈ ખરેખર બારવટીયો લાગે છે હો ગામના. સાચી વાત છે.
ફૂમતા પચાસ હજાર નો ઓળ કરવાનો છે, તમારા ઘરમાં પડ્યા છે?
હે અરે ભાઈ પચાસ હજાર નો ઓર આપણે છે ને કેવી રીતના કરવાનો છે?
કેવી રીત કેવી રીત?
આઈડિયા આલી તમને?
વાહ ભૂમતા કાકા વાહ, તમારા જોડે મગજ છે એમ?
હોય હાજો અમે આવા વડીલ હો.
હા હા હું શું કહું છું,
હા
હે
કીધું મોતો હારો નતો, મારે ઊંઘવું હતું ઘડીક.
અરે ગોદડું હોય તો લાવજો.
અરે માપનો હશે ચાલશે કાકા. ઓ કાકા, માપનો હશે ચાલશે.
હા, મારા ઘરમાં શેટી છે.
ના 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 ના, મોત તો ચાલશે.
પંખે ઊંઘું પંખે
ના ના ના, હવે બહાર મૂકો.
મચ્છર કરતા આવ્યું અમે અહીંયા ગોદડો લઈને આવ્યો હું તો.
ઉભા હું આવતો લાવું.
એવું ચાલો તે બધું છો.
શાંતિ રાખો કે યાર, તમે તો મહેમાન કેવડો
અને હું શું કહું છું કાકા, ખબર છે?
હે
તમે હોત પડતા પડતા પૈસાનો ઓળ કરી દેજો.
કરી નાખશે યાર, શું કરે ચિંતા કરો છો?
અને હું પેલા ભાઈને ફોન કરીને કહી દઉં.
હા
તમારા વિશ્વાસે કહે હો,
આ પાછળ તો પાછ
હા, હવે અમે બોલ્યા એટલે પટી ગઈ વાત.
તમારા વિશ્વાસે કહું છું.
પચાસ હજાર રૂપિયા કલાકમાં આવી જાય ભાઈ.
આઈ કેવા
એ તો બારવટીઓ લાગે છે, મન લાગે છે કે અરે બોલીને કદી ફરે એવા લાગતા નહીં.
અને મો
તમારી તો વાત થતી છે, તમે તો હાવ ભોળા લાગો છો ખરેખર. આ ગામમાં ભોળિયા ભોળિયા હશો ને તો તમે સાચી વાત છે.
તમે તારા આરામ કરો, અમે પૈસા લઈને આવો છો. હેલો
સારું સારું.
એક મિનિટ, તમે કેવા છો?
બારવટીઓ
બાયોટેન હોય કેવી હોય તો બસ ચાલ.
લાલ
અને હું કેવો
હાવ કે ભોળા.
તો હું ભોળો બનું અને તમે બાયોટીઓ. આજે હવે એવી રીતના ઉઘરાવા નથી.
હેલો
એ તો વિચાર્યું જ નહીં મારું બેટું.
ઓહો ભૂમતા કા, એ ભૂપતજી, એ આવજો. આ તો લોચા થોય.
શું હતું હરીભાઈ?
એ ભૂપતજી, આપણે ત્રણ જણા ભેગા થઈ અને એક લાખ રૂપિયા ભેગા કર્યા બરાબર, અને એના પૈસા આપણે ડબલ કરવા માટે આલા, અને એના પૈસા ડબલ થઈને બે લાખ રૂપિયા આવી, એમાં આપણે ભાગ ચી રીતે પાડવાના?
હા, અરે હરીભાઈ, એમાં ચો કાઠું છે? તમે પચાસ હજાર આલ્યા તો તમારા પચાસ હજાર ના લાખ રૂપિયા લેવાના.
અરે પચાસ હજાર તો પણ અમારા બેન ભેગા થઈને આલવાના છે.
હા
હા તો તમે બે ને પચી પચી કાઢ્યા તો તમારા બે ને પચાસ પચાસ લેવાના.
હા,
હા, દીધો હિસાબ છે
એના લાખ અને આપણા પચાસ પચાસ.
આપણે પતા પતા
હું પચાસ આલું એટલે મારા લાખ થાય કે?
ઓય હા, હવે ચોખવટ થઈ ગઈ.
પતા પતા. હા તો
જો ઊંઘો તમે તાર,
કશો વાંધો નહીં, ઊંઘો અંદર.
હા, તમે ઝડપી આવજો.
હવે તરત આવો છો.
ચાલે ચાલે.
હા,
હેલો ક્યાગારજી,
ક્યાં ગાજી?
હા,
એ કાકાજી,
આવો ફૂમતા કાકા.
હા
હરીભાઈ આવો.
ઓય
અલ્યા ફૂમતા કાકા, અલ્યા હરીભાઈ, કેમ મંદા મંદા લાગો તમે બે જણા?
કાકાજી લોસા થઈ ગયા છે.
હું થયું ફૂમતા કાકા?
અરે ભાઈ લોસા થઈ ગયા
હરીભાઈ હું થયું તમને?
એરા કે
એટલે અહીંયા કોઈ નહીં જોયું.
તો
એને હાહુન
હરીભાઈ ની હાહુન હું થયું હરીભાઈ?
મને કહું
હરીભાઈ કહો તો ખરા.
એની હાહુને લીવર ફેલ થઈ ગયું છે અને સીઓમાં દાખલ કર્યા છે. અને હવે આઈ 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 સીઓ.
આઈસીઓ
આઈસીયુ હરીભાઈ જાણી
હા હા હાલ હાલ તરત.
તો હરીભાઈ તમે મારા ઘેર કેમ આયા?
મારી વાત સાંભળો,
હા
આઈસીયુમાં દાખલ કર્યો છે, બરાબર છે? અને ખર્ચો થયો છે લગભગ લાખ રૂપિયા, એટલે છે ને પચાસ હજાર તો તમારે હાલવા જ પડશે, ગમે તે થાય.
હા, પચાસ હજાર ફૂમતા કાકા.
ખેગારજી, તમારા પર મોટી આશા લઈને આવ્યો છું.
અરે ભાઈ, અરે ભાઈ હિંમત રાખો તમે.
રોહણી રોહણી રોહણી
અરે કોઈ નહીં થાય. હવે ફૂમતા કાકા પચાસ હજાર તો મારા જોડે નહીં.
અરે ભાઈ,
અરે ભાઈ સાચું બોલું, ભગવાનની સોગન્યા
અરે ભાઈ, હા હું હા હું બરોબર કહેવાય, બરાબર છે? એટલે રોહન
સાચું.
ખેગાજી, તમારે પચાસ હજાર રૂપિયા કરી આલવા પડશે.
હા, પણ ફૂમતા કાકા નહીં.
આકાશ પાતાળ એક કરો, પણ તમારે પચાસ હજાર રૂપિયા કરી આલવા પડશે. લ્યા
પણ હવે ફૂમતા કાકા,
ડાબડી
અરે તમને આજે ભાઈ હા હોની નહીં પડી, મારી નાખવી છે.
અરે ના ના ફૂમતા કાકા, મારે હુકમ એવું વિચારવું પડે ભલા આદમી.
એટલે મારી વાત સાંભળો, હરીભાઈ જાણી છે ને પૈણવા ગયા તા ને પૂંખવા આવી છે.
એ તો હાહુ પૂંખવા આવે કે.
ડાબડી મુઢા ઓવર એક્ટિંગ ના કર.
હે આડવી જાણી એટલે મારી
ઓય ઓય,
હવે ફૂમતા કાકા, અરે ભાઈ થોડા ઘણા કરી આલું બસ.
વાત થોડા ઘણા એટલે મારા તો પિસ્તાળીસ કરી આલશો ને?
હમ ફૂમતા કાકા એટલા બધા નહીં થાય. ઉભા રહો તમે, ઉભા રહો તમે.
ફટ લઈને ફટ લઈને પાંચ ઉતર્યો નહીં, પાંચ ઉતર્યો એમ છે ને તાન.
હે આ બધું શું હતું? અલ્યા ડાબડી મુઢા, માર હાહુ સિવાય બીજું કોઈ બોનું જ ના મળ્યું તને?
એ તો તાણી એ તો વાત કરવાનું છે ક્યાં પડે તો જોલે આરો.
અરે ભાઈ, અરે ભાઈ તમે હિંમત રાખો કે કોઈ નહીં થાય તમારા હાહુલ. ફૂમતા કાકા
હે
છેલ્લા પડ્યા હતા મારા ઘરમાં વીસ હજાર ઓનથી.
ખેગારજી, હું યાર તમે યાર
અરે ફૂમતા કાકા ખોટું નહીં,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
લઈ લો.
પણ ફૂમતા કાકા તમે ચિંતા ના કરો, તમને ગામમાંથી બીજે પૈસા નહીં મળે ને હું તમારી હંગાત આવું અને પૈસા તમને કરી આલું, એ જવાબદારી મારી બસ.
હે એની જ વાતનું દુઃખ છે, એની જ વાતનું દુઃખ છે. અમારા આરા વાહમાંથી આપણા ભાઈઓને બધાને છે ને વેણી વેણી લઈ જવા હતા, પણ આજે દવાખાનું એવું છે ને, બે જણા સિવાય તીધો એન્ટ્રી જ ના કરી શકો.
અરે દવાખાને તો હું આવ્યો, પણ હાલ તમારી હંગાત ગામમાં આવું, તમે ગામમાં બીજા પૈસા લેવા જાઓ કે નહીં જો તો પછી?
એવું ગામની વાત કરો છો?
હા, એ પૈસા હું તમને કરી આલું જોડે રહી બસ.
એવું છે એમ?
વીસ હજાર મેં તમને આલ્યા, કેટલા ખૂટ્યા? હા અરે ભાઈ કેટલા ખૂટી? ત્રીસ હજાર એ હું કરી આલું બસ.
તારી જ ખોટી છે
હડો મારા હંગાત.
એટલે શું હે
વાપર્યું? તમે થોડા આગળ નીકળી ગયા હતા.
હે
એર્યું હાલ નતું બોલવાનું, પછી બોલવાનું હતું.
હવે
એટલે હવે હાલ જે બોલવાનું છે ને એર્યું બોલો.
એટલે હવે મને લેવાનો અંગત.
ના
હવે મારે તો ભણો ખેગારજી, તમારે કોઈ આવવાની જરૂર નથી, બરાબર છે?
હા હા હા
અને અમે અમને તો ગામમાં બધાય ઓળખી છે, સમજ્યા તમે?
અરે ફૂમતા,
હવે કોઈ આવવાની જરૂર નહીં, લાવો ને યાર.
અરે હું આયો તો ઠીક રહે ફૂમતા કાકા.
ખેગારજી, અલ્યા તમે હંગાત આવજો તો વસ્તી કેવું લાગશે?
ચમ ચમ વસ્તી?
હા, કે બધા હંગાત લઈ અને એના પૈસા માંગવા નીકળ્યા છે લ્યા.
હવે વાસ્તવમાં કેવું છે ખબર છે?
અરે માજી કહેતા નથી અને હું શું હંગાત હું માજ્યો.
હા હા, સારું ફૂમતા કાકા, કશો વાંધો નહીં, તમે જા તમે હંકાજો ભાઈ.
હા
અને હરીભાઈ કીધું પૈસા તાણી પાછા આલશો તમે મને.
હા
ડબલ છો એટલે
ચમ ડબલ ફૂમતા કાકા?
એટલે ખેગારજી, અમે કેવું છે ખબર છે?
હા
મારે હાહુ કમ્પ્લીટ થઈ જાય ને, હાલ મોદા છી એને કમ્પ્લીટ થઈ જાય એટલે પૈસા તમારા ડબલ થયા કે ના થયા?
હા હા, માણસની અધિક પૈસા ના હોય.
ક્યાં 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 નહીં નહીં
હા, હાલ તમે મારી મદદ કરી છે એટલે હું તમારી મદદ કોઈ દાડો નહીં ભૂલું.
ના હરીભાઈ, કશો વાંધો નહીં.
તમારે હાહુ મોદી થાન એટલે હું ટેકો કર્યો હોની પેલા મારા ફાયણ આવજો.
ના
અરે હવે અરે હજી ઉભો છે
હરીભાઈ
હું જવું હવે.
હારું.
બરાબર છે.
અને હું કહેતો તો અત્યારે દવાખાને નહીં?
હા, ઓવે
ના અત્યારે તો દવાખાને તો છે એટલે હા
ઓવે.
હા, આ તો હરીભાઈ સમાચાર લેવા આવવું પડે કે ના આવવું પડે?
શિવમ છે શિવમ.
અરે ખેગારજી, હોભળો મારી વાત, ઈયન કમ્પ્લીટ થઈ જાય ને એટલે બોલમણું રાખવાનું છે, હું બધાને લઈ જાય.
એમ
પણ હરીભાઈ દવાખાને તો જવું પડે.
એમ નહીં હમણે હમણે હું શું બોલ્યો લ્યા કે બે જણા ઉપર છે ને ત્રીજા નહીં બેહવા જતા
હા
હા, આના પૈસા છે ને પેલી બારી હોય ને બારી, ઈકનથી મારે હાલવા પડશે, મને અંદર નહીં જવા દી,
હા હા,
સમજ્યા?
એવું?
બહુ ભયંકર રોગ થયો છે.
અરે હરીભાઈ મટી જા, તમે ચિંતા ના કરો, ભગવાન ઉપર વિશ્વાસ રાખો, તમે મટી જા હો, મટી જા.
સારું હેડો.
ફૂમતા કાકા, અનુ કીધું સેટિંગ ના થાય તો મને જોઈન કરજો પાછા.
હારું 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 હારું.
શું કીધું? ફોન.
અચ્છા રોગ ના તો યાર લીવર ફેલ કીધું મેં તમે ચાડું.
ઈ ગમે તે લીવર હો ફેલ થયું ડાબડી મુઢા, તે મારા હાહુન મોદી પાડી છે ને.
હે.
હવે જો ખાલી હું શું પાનું કાઢું છું ઈ જોતું.
હા, મારું પોંથો પાટણ, હા.